નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ ચાર વિષય છે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, જેનો પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર એક, જેમાં છે મારી રમત. આ પ્રોજેક્ટ પ્રવૃત્તિની સમજૂતી આપણે મેળવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, અહીં આપેલી સમજૂતી છે તે નમૂનારૂપ છે. તમે આ પ્રકારે લખો જેવું જરૂરી નથી. તમારી શાળામાં અથવા તો તમને જે યોગ્ય લાગે તે પ્રકારે પણ તમે લખી શકો. આ તો માત્ર સમજૂતી છે કે આવું આવું આમાં લખી શકાય. તો વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પ્રોજેક્ટની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જે તમે શરૂ કરશો એટલે આ પ્રકારે જોવા મળશે, જેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર તમને ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે પ્રોજેક્ટ બુક બતાવશે, જેમાં બુક ઉપર તમે ક્લિક કરશો એટલે પ્રોજેક્ટના નામ બતાવશે, જેમાં વિડીયો ઉપર તમે ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો એટલે પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારની ચાર્જ લેવામાં આવતો નથી, બિલકુલ ફ્રી છે. તો ચાલો આપણે શરૂ કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ એક, જેમાં પ્રવૃત્તિ એક છે મારી રમત. તો તમે શાળામાં, ઘરે અને રજાના સમયમાં શેરીમાં મિત્રો સાથે અને ઘરની અંદર ભાઈ બહેન સાથે વિવિધ રમતો રમતા હશો. આ રમતો બેસીને, ઊભા થઈને, દોડતા દોડતા ઘરની અંદર કે બહાર રમવાની હશે. તમે જે જે રમતો રમતા હો કે તમારી આસપાસ સ્થાનિક રમત રમાતી હોય તેના નામ, તેમાં ઉપયોગમાં લેવાતી સાધન સામગ્રી અને તે રમવાની રીત અહીં લખવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, રમતો તો તમે ઘણી બધી રમતા હશો, તેમાંથી અહીં હું કેટલીક રમતો લખું છું, તમારે અન્ય રમતો પણ તમે રમતા હોય તો તે પણ લખજો. તો ચાલો જોઈએ, પહેલી રમત છે ક્રિકેટ, જે સૌને ખૂબ જ ગમતી રમત છે, જેમાં સાધન સામગ્રીની અંદર આપણે બેટ, દડો અને સ્ટમ્પની જરૂર પડશે. કઈ રીતે રમાશે તો બધાને ખબર જ હશે, પણ છતાં આપણે ટૂંકમાં તેની વિગત જોઈએ તો ક્રિકેટની રમતમાં બે ટીમ પાડવામાં આવે છે. જો વધારે ખેલાડી હોય તો આપણે ટીમ પાડીએ છીએ, અથવા તો વધારે ખેલાડી ના હોય તો આપણે એક એક ખેલાડી રમતો જાય, બાકીના ખેલાડીઓ ફિલ્ડિંગ કરે, આ રીતે રમતા હોઈએ છીએ. એક ટીમ છે તે બેટિંગ કરશે, જ્યારે બીજી ટીમ બોલિંગ કરે છે. એક ખેલાડી દાવ લે છે જે બેટિંગ કરશે, બીજી ટીમનો ખેલાડી બોલિંગ કરશે. બેટિંગ કરનાર દડાને ફટકારી અને રન કરશે. આ રીતે નક્કી કરેલી ઓવરો પૂરી થતા બીજી ટીમનો દાવ આવશે. આમ રમત આગળ વધશે. તો વિદ્યાર્થી મિત્રો, ક્રિકેટની રમત તો તમે તમારી શાળામાં અથવા તો શેરીમાં પણ રમતા જ હશો, એટલે તમને ખ્યાલ જ હશે કઈ રીતે રમાય છે. ચાલો હવે આપણે બીજી રમત જોઈએ, જેમાં બીજી રમત છે પોપટ પાંજરામાં. તો આ રમત રમવા માટે આપણે સાધન સામગ્રીમાં માત્ર એક ખંજરીની જરૂર પડશે. કેવી રીતે રમત રમાશે? તો મેદાનની અંદર એક વર્તુળ દોરી વર્તુળ પર બેકી સંખ્યામાં બાળકોને સામસામે ઊભા રાખી અને હાથ ઊંચા કરી પાંજરા બનાવવા કહેવું. બાકીના બાળકોને પોપટ બનાવવાના છે. ખંજરી વાગે એટલે પોપટ બનેલા બાળકોએ વર્તુળમાં દોડતા પાંજરામાંથી પસાર થવાનું છે. ખંજરી બંધ થાય એટલે દોડવાનું બંધ કરવું અને પાંજરું પણ બંધ કરવું. જે બાળક પાંજરામાં આવી જાય તે બાળક આઉટ ગણાશે. આ રીતે ફરી પાછી રમત શરૂ થશે અને પોપટ પાંજરામાં રમત આગળ વધશે. ચાલો ત્યાર પછી આગળની રમત જોઈએ, જેનું નામ છે ધમાલ ધોકો. તો વિદ્યાર્થી મિત્રો, ધમાલ ધોકો પણ તમે શાળાની અંદર રમતા જશો. તેમાં સાધન સામગ્રીની અંદર આપણે એક રૂમાલની જરૂર પડશે, જે રમાશે આ રીતે કે બાળકોને વર્તુળમાં બેસાડી દેવા. એક બાળક વર્તુળની ફરતે રૂમાલ લઈને ફરશે. રૂમાલ લઈને ફરતો બાળક બોલશે ધમાલ ધોકો ધમધમ થાય, પાછું વળી જુએ તેની પીઠ રંગાય. દોડતા દોડતા કોઈ બાળકને અડાડીને રૂમાલ નાખશે એટલે તે બાળક ઊભો થઈ અને રૂમાલ નાખનારને પકડવા દોડશે. જો રૂમાલ નાખનાર બાળક ઊભા થયેલ બાળકની જગ્યાએ બેસી જશે તો જેના હાથમાં રૂમાલ છે તે આગળ દાવ આપશે, અથવા તો જો પકડાઈ ગયેલો બાળક છે તે રૂમાલ મૂકનાર બાળક છે તે જો બેસે તે પહેલા જો આઉટ થઈ જાય તો તેને ફરીથી દાવ આપવાનો રહેશે. તો આ રીતે રમત છે તેને આગળ વધારી શકાશે. તો તમે વિદ્યાર્થી મિત્રો શાળાની અંદર આ રમત રમ્યા જશો. ચાલો આગળ જોઈએ નવી રમત કઈ છે. ત્યાર પછીની રમત સંગીત ખુરશી, જે બધાની ફેવરિટ હશે. જેના વિશે માહિતી મેળવીએ તો સાધન સામગ્રીની અંદર આપણે ખંજરી અથવા તો વગાડવા માટે કોઈ પણ એક સાધનની જરૂર પડશે અને બેસવા માટે ખુરશીઓની જરૂર પડશે. તો ચાલો કઈ રીતે રમશો સંગીત ખુરશી? તો જેટલા રમનાર બાળકો હોય તેના કરતા એક ઓછી ખુરશી સીધી લાઈનમાં ગોઠવી દો. ત્યારબાદ એક બાળક ખંજરી વગાડશે, બાકીના બાળકો ખુરશીની ફરતે ગોળ ફરશે. ખંજરી વાગતી બંધ થાય એટલે બધા બાળકો ખુરશી ઉપર બેસી જશે. જે બાળક ખુરશી પર ના બેસી શકે તે આઉટ ગણાશે અને આ રીતે રમત આગળ વધશે. તો તમે રમતા જશો, ખૂબ મજા આવશે રમવાની. ચાલો ત્યાર પછીની રમત જોઈએ. રમતનું નામ છે ઝેરી દડો. તેના માટે શું જરૂર પડશે? તો એક સાધન સામગ્રીની અંદર આપણે એક મોટા દડાની જરૂર પડશે. કઈ રીતે રમશું? તો બધા વિદ્યાર્થીઓને એક વર્તુળમાં ઊભા રાખો. ત્રણ ચાર વિદ્યાર્થીઓ વર્તુળની અંદર ઊભા રહેશે. વર્તુળમાં ઉભેલા વિદ્યાર્થીઓ અંદર ઉભેલા વિદ્યાર્થીઓને દડો મારશે. જો કોઈ વિદ્યાર્થીને દડો અડી જશે તો તે વિદ્યાર્થી આઉટ થશે અને વર્તુળમાંથી બીજો વિદ્યાર્થી અંદર જશે. આ રીતે રમતને આગળ વધારી શકાશે.
ત્યાર પછી તમને ગમતી પ્રિય રમત, તો મને ગમતી પ્રિય રમત ઝેરી દડો છે. તમને વિદ્યાર્થી મિત્રો જે રમત ગમતી હોય તમારે તેનું નામ લખવાનું છે. પછી તમને કઈ રમતમાં તમે સૌથી વધુ વાર જીત મેળવી છે? તો અમે શેરીની અંદર જ્યારે ક્રિકેટ રમીએ છીએ ત્યારે હું શેરીમાં સૌથી વધુ ક્રિકેટની અંદર જીત મેળવું છું, માટે મેં અહીં તેનું નામ લખ્યું છે. તમે બીજી કોઈ રમતમાં વધારે વખત જીતતા હોય તો તેનું નામ પણ લખી શકાય. ત્યાર પછી તમે શાળાના રમતગમતના કેટલા સાધનોનો ઉપયોગ કરેલ છે? તો મેં શાળામાંથી દડો, બેટ, સ્ટમ્પ, મોટો દડો, કેરમ, ચેસ, ફૂલ રેકેટ વગેરે સાધનોનો ઉપયોગ કરેલો છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણી પ્રોજેક્ટ પ્રવૃત્તિનો જે પેલો પ્રવૃત્તિ હતી તે પેલી પ્રવૃત્તિ પૂરી થાય છે. આગળની પ્રોજેક્ટના વિડીયો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પ્રોજેક્ટ પ્રવૃત્તિની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં તમે ધોરણ ચાર તમામ વિષયના પ્રોજેક્ટ પ્રવૃત્તિ પણ જોઈ શકશો. સાથે સાથે સ્વઅધ્યયન પોથી અને પાઠ સમજૂતીના વિડીયો પણ તમને તેમાંથી મળી રહેશે. પાઠના સ્વાધ્યાય પણ જોઈ શકશો. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.